નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 4 કે જેનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તેના ભાગ 2 ની અંદર આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ ભાગ બીજો, પાઠ ચોથો. આગળ આપણે જોયું વિદ્યાર્થી મિત્રો ભાગ 1ની અંદર કે છોટું છે તે તેના પપ્પાનો ગેટ પાસ લઈ અને ભોંયરાની અંદર જવા માટેનો પ્રયત્ન કરતો હતો, ત્યારે તેને ત્યાંના જે યંત્રો છે તે પકડી અને તેને પાછો મોકલી દે છે. તેના જે સૈનિકો હતા, સિક્યુરિટી ગાર્ડ છે, તે છોટુને ઘરે મૂકી જાય છે. ત્યાર પછી છોટુના પપ્પા અને તેમની વચ્ચે સંવાદ થાય છે. છોટુના પપ્પા તેને વિગતવાર સમજૂતી આપે છે કે તારે ત્યાં શા માટે ન જવું જોઈએ, કારણ કે ત્યાં ખાસ તાલીમ પામેલી વ્યક્તિ, ખાસ પ્રકારના કપડાં, ખાસ પ્રકારના બૂટ પહેરેલા હોય તે જ વ્યક્તિ જઈ શકે છે, અન્ય વ્યક્તિ તો ત્યાં જઈ શકતા નથી. આ પ્રકારે બધી જ વિગતો છે તે છોટુને સમજાવવામાં આવે છે. ત્યાર પછી બીજે દિવસે છોટુના પપ્પા છે તે જાય છે કામ પર, ત્યારે કંટ્રોલ રૂમની અંદર એક વિચિત્ર પ્રકારનું વાતાવરણ છે તેનો અનુભવ થાય છે અને ત્યાં જે પાળી પૂરી થાય છે અને તેનો જે મોવડી હતો તે છોટુના પપ્પાને મોટા પડદા ઉપર એક ટપકું બતાવે છે. ત્યાં સુધી આપણે જોયું હતું. હવે આગળની વાતો જોઈએ શું આવે છે. મોવડીએ ખુલાસો કર્યો. મોવડી છે તે કહે છે કે એ ટપકું શાનું છે? તો એ આકાશમાંના કોઈ તારા નથી એની મને ખાતરી છે, કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કમ્પ્યુટર જણાવે છે. જે પડદા ઉપર એને ટપકું દેખાતું હતું તે ટપકું કોઈ આકાશનો તારો નથી અથવા તો કારણ કે તે થોડા થોડા સમયે પોતાનું સ્થાન છે તે બદલતું રહેલું છે અને તે આપણા કમ્પ્યુટરે તેની નોંધ કરી છે કે આ ટપકું છે તે અમુક અમુક સમય થાય એટલે તેની જગ્યા બદલાય છે. કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશામાં આવી રહી છે. આ પણ એક નવી વાત છે કે કમ્પ્યુટર આપણને એવું કહી રહ્યું છે કે તે ટપકું ધીમે ધીમે આપણા ગ્રહ તરફ આવી રહ્યું હોય તેવું લાગે છે. કોઈક અવકાશયાન તો નહીં હોય? છોટુના પિતાએ પૂછ્યું. અવકાશયાન એટલે અવકાશની અંદર પૃથ્વી સિવાયના કોઈ બીજા ગ્રહ ઉપર લોકો રહેતા હોય, અવકાશમાં જવા માટે તે લોકો જે યાનનો ઉપયોગ કરે અથવા તો પૃથ્વીના લોકો અવકાશમાં જવા માટે જે યાનનો ઉપયોગ કરે તેને અવકાશયાન કહેવાય. તો છોટુના પપ્પા કહે છે કે તે કોઈ અવકાશયાન તો નહીં હોય ને? આ પ્રકારે છોટુના પપ્પા છે તે એક વાત પોતાનો મત રજૂ કરે છે. અમને એવી દ્રઢ શંકા છે જ, તમે પણ તેના પર નજર રાખજો. મોવડીએ જતા જતા સૂચના આપી. છોટુના પિતા વિચારમાં પડી ગયા. જે મોવડી હતો તે કહે છે કે મને પણ એવું જ લાગે છે કે કદાચ તે કોઈ અવકાશયાન છે અને તેથી જ અમે તેના ઉપર નજર રાખી અને બેઠા હતા. હવે મારી પાળી પૂરી થઈ છે, હું જઈ રહ્યો છું ઘરે. હવે તમે અહીંયા બેસી અને તેના ઉપર નજર રાખજો. જતા જતા જ મોવડી છે તેને સૂચના આપે છે અને છોટુના પપ્પા પછી વિચારમાં પડી ગયા. અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે જીવસૃષ્ટિ ક્યાં હશે? એ શક્ય જ નથી. ત્યાર પછી છોટુના પપ્પા છે તેને વિચાર આવે છે કે અવકાશયાન જો બીજા ગ્રહ ઉપરથી આવતું હોય તો તે બીજો કયો ગ્રહ હશે? આપણી સૂર્યમંડળની અંદર વિદ્યાર્થી મિત્રો તમે સામાજિક વિજ્ઞાનમાં ભણી ગયા હશો કે આપણા સૂર્યમંડળની અંદર માત્ર પૃથ્વી જ એક એવો ગ્રહ છે કે ત્યાં જીવસૃષ્ટિ રહી શકે છે, તેને યોગ્ય વાતાવરણ, હવા, પાણી આ બધું જ છે તે પૃથ્વી ઉપર મળે છે. બાકીના એક પણ ગ્રહ ઉપર માણસ રહી શકે, સજીવ રહી શકે તેવું વાતાવરણ છે નહીં. તેથી બીજા કોઈ ગ્રહ ઉપર આવું વાતાવરણ હોય તેવું હજી સુધી ક્યાંય જાણવા મળ્યું નથી અને તે શક્ય પણ નથી. હોય તો એ અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી તો ન જ હોય. આપણા પૂર્વજો પણ અવકાશયાન, ઉપગ્રહ વગેરે વાપરતા હતા, પણ આપણે માટે હવે તે શક્ય રહ્યું નથી. પહેલા જેટલી ઉર્જા જ નથી રહી એટલે એ બધું પરવડે જ કેવી રીતે? ત્યાર પછી છોટુના પપ્પા છે તે આગળ વિચારે છે કે આપણા પૂર્વજો છે, જો કદાચ બીજા ગ્રહ ઉપર આવી જીવસૃષ્ટિ હશે તો પણ તે આપણા જેટલી સુધરેલી નહીં જ હોય, કારણ કે આપણા પૂર્વજો છે તે અવકાશયાન, ઉપગ્રહો વગેરેનો ઉપયોગ કરતા હતા અને આપણા માટે તે હવે શક્ય બન્યું છે. પહેલા જેટલી ઉર્જા હવે રહી નથી અને હવે તે આપણને પરવડે એટલે પોસાય તેમ પણ નથી. આવી રીતે છોટુના પપ્પા છે તે બેઠા બેઠા મનમાં વિચાર કરી રહ્યા છે.
વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. અધ્યક્ષ ભાષણ કરતા હતા. હવે વસાહતની અંદર, વસાહત એટલે જ્યાં છોટું અને તેના પરિવાર એવા અન્ય ઘણા બધા પરિવારો છે તે રહેતા હતા. તે વસાહતની જે વ્યવસ્થાપક સમિતિ હતી તેની બેઠક મળી અને તેમાં અધ્યક્ષ છે તે બોલી રહ્યા હતા, પોતાની વાત રજૂ કરી રહ્યા હતા. તેમણે વાત શરૂ કરી કે એક યાન આપણી આસપાસ ચકરાવો લે છે, બીજું હજી દૂર છે પરંતુ આવે છે અહીં જ. આ યાન પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કમ્પ્યુટરને લાગે છે. વ્યવસ્થાપક સમિતિના અધ્યક્ષ જે વસાહતના તમામ લોકો છે તેને આ વાતની જાણ કરે છે કે એક પરગ્રહનું યાન બીજા ગ્રહ ઉપરથી યાન છે તે આપણા ગ્રહ ઉપર ચકરાવો એટલે ફરી રહ્યું છે અને બીજું યાન છે તે હજી દૂર છે પરંતુ તે પણ આપણા ગ્રહ તરફ આવે છે અને તે આપણા પડોશના ગ્રહમાંથી આવતા હોય તેવું આપણા કમ્પ્યુટરને લાગી રહ્યું છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈશે. નંબર 1, તમારું શું માનવું છે? ત્યાર પછી વ્યવસ્થાપક સમિતિના જુદા જુદા સભ્યો છે તેને પૂછવામાં આવે છે કે જો યાન આપણી તરફ આવતું હોય તો તે યાનને આપણે રોકવું કે નહીં, તેને રોકવા માટે આપણે શું કરવું, આ બધા વિશે દરેકનો મત લેવામાં આવે છે. અને એક નંબરના જે સભ્ય હતા તેને પૂછવામાં આવે છે કે બોલો, તમારું શું કહેવું છે? નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. નંબર 1 છે તેની જવાબદારી વસાહતનું રક્ષણ કરવાની, આખી વસાહતને જાળવણી કરવાની, તેની ઉપર જો બાહ્ય કોઈ હુમલો કરે તો તેનું રક્ષણ કરવાની જવાબદારી છે તેની ઉપર હતી, એટલા માટે તેને પૂછવામાં આવે છે. કાગળિયા એકઠા કરતા કરતા એમણે બોલવાની શરૂઆત કરી. ત્યાર પછી તેઓ જુદા જુદા કાગળ છે તેને ભેગા કરતા કરતા બોલવાની શરૂઆત કરે છે. તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી. હા, જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું. મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો છે, કોઈ જીવ નથી. તો તે જે સંરક્ષણની જવાબદારી જે વ્યક્તિ પાસે છે તે વ્યક્તિ પોતાનો મત રજૂ કરે છે કે તેને અવકાશમાં જ જો આપણે નાશ કરી શકીએ, આટલી બધી સુવિધાવાળા, આટલી બધી ટેકનોલોજીવાળા યંત્રો આપણી પાસે નથી, પરંતુ જો તે યાન નીચે આવશે તો નીચે આવ્યા પછી આપણે તેને નકામું બનાવી દઈશું, એટલું સામર્થ્ય, એટલી શક્તિ આપણી પાસે છે. પરંતુ મને જે માહિતી મળી છે તે માહિતી પ્રમાણે હું કહું તો એટલી માહિતી મને મળી છે કે તે યાનની અંદર કોઈ પણ માનવ જોવા મળતો નથી કે કોઈ સજીવ જોવા મળતો નથી, માત્ર યંત્ર, મશીનો તે આ યંત્રની અંદર આવી રહ્યા હોય તેવું મને લાગી રહ્યું છે.
નંબર 1નું કહેવું મને વાજબી લાગે છે, બીજા એક વૈજ્ઞાનિક બોલ્યા. ત્યાર પછી બીજા વૈજ્ઞાનિક હતા તે પોતાની વાત રજૂ કરતા કહે છે કે નંબર 1 કહે છે તે યોગ્ય છે કે જો યાન આપણા ગ્રહ પર આવશે તો આપણે કંઈક પગલાં લેવાનું વિચારશું, પણ આ યાનોને ખોટકાવી નાખવામાં એક જોખમ સમાયેલું છે. એ નકામા થતા વેત તેના મોકલનારાઓને આપણા અસ્તિત્વની ખબર પડી જશે. મને લાગે છે કે આપણે આ યાનોને છંછેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ જ કર્યા કરીએ. એટલે જો આપણે, બીજો વ્યક્તિ છે તે એવો મત આપે છે કે જો આપણે આ યંત્રોને ખરાબ કરી તેનો નાશ કરીશું તો તેના કારણે આપણા માટે જ જોખમ ઊભું થશે, કારણ કે નકામા યંત્રો થશે એટલે તે યાનને જેણે મોકલ્યું છે તેને તરત જ એનો ખ્યાલ આવી જશે અને તેના આપણી પણ ખબર પડશે કે ભાઈ ક્યાંક કોઈ જગ્યાએ માણસો છે કે જેણે આપણા યંત્રોને નષ્ટ કર્યા છે, ખરાબ કર્યા છે. તેથી મને એવું લાગે છે કે આપણે યાનને કંઈ પણ કરવું જોઈએ નહીં અને શું થાય છે તે જોતા રહેવું જોઈએ, આગળ આગળ નિરીક્ષણ કરતા રહેવું જોઈએ. આવું બીજા વ્યક્તિનું માનવું હતું. અધ્યક્ષ કાંઈ બોલે તે પહેલા જ તેમની પાસેનો ફોન રણકી ઉઠ્યો. તેમણે રિસીવર કાને લગાડ્યું અને એક મિનિટમાં જાહેરાત કરી, સજ્જનો, એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે. જે સભાના અધ્યક્ષ હતા તે હજી કંઈ બોલવા જાય તે પહેલા જ તેની પાસે પડેલો ફોન છે તે રણક્યો, એટલે કે ફોનની રિંગ વાગે છે. તેણે રિસીવર ઉપાડી અને કાન સાથે લગાવ્યું અને વાત સાંભળી. ત્યારે એક જ મિનિટમાં એણે વાત કરી અને જાહેરાત કરી કે સજ્જનો, જે એક નંબરનું યાન આપણે પડદા ઉપર જોયું હતું તે એક નંબરનું યાન છે તેણે આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે, એટલે કે જમીન પર તે આવી પહોંચ્યું છે. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા. ત્યાર પછી તે યાન છે તે ગ્રહ પર ઉતર્યું હતું, પરંતુ છોટુના પપ્પા અને અન્ય વૈજ્ઞાનિકો છે તે પણ આ યાનનું નિરીક્ષણ કરે છે. તેમાંથી શું થાય છે, કોઈ બહાર આવે છે કે નહીં, તેમાં યંત્રો છે કે નહીં, આ બધાનું નિરીક્ષણ કરી રહ્યા હતા. કેટલાય સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો. આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા. અહીંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું. જે છોટુનું અત્યાર સુધી સ્વપ્ન હતું તે સ્વપ્ન આજે સાકાર થાય છે, કેમ કે છોટું છે તે દરરોજ તેના પપ્પા સાથે કંટ્રોલ રૂમની અંદર જવા ઈચ્છતો હતો, પરંતુ તેને ક્યારેય જવા મળતું ન હતું. પણ આજે તે સમય આવી ગયો અને છોટુના પપ્પા છોટુને પણ જમીનની નીચે આવેલું જે કંટ્રોલ રૂમ છે તે કંટ્રોલ રૂમની અંદર લઈ આવે છે અને અહીંથી જે એક નંબરનું યાન જે અવકાશયાનમાંથી ઉતર્યું હતું તે અહીંથી સ્પષ્ટ ચોખ્ખું જોઈ શકાતું હતું. કેવું વિચિત્ર દેખાય છે, એમાં શું હશે? છોટુએ પૂછ્યું. છોટુ તેના પપ્પાને પ્રશ્ન કરે છે કે પપ્પા, આવું યાન તો આપણે પહેલા ક્યારેય જોયું નથી, કે આમાં શું હશે?
તે કઈ હાલમાં તો કહી ન શકાય, હજી આપણે દૂરથી જ તેનું નિરીક્ષણ કરીએ છીએ, પણ એના એક એક ભાગ ઉપર આપણો કાબુ છે. છોટુના પપ્પા ત્યાર પછી એને કહે છે કે આ વિચિત્ર દેખાતું યાન છે અને તેમાં શું છે તે તો આપણે હજી કહી શકતા નથી, કેમ કે તેમાંથી કોઈ બહાર નીકળ્યું નથી, કંઈ થતું નથી અને તેથી જ આપણે હજી દૂરથી તેનું નિરીક્ષણ કરીએ છીએ, પરંતુ તેના દરેક ભાગ ઉપર આપણો કાબુ છે. જો કઈ કટોકટીની પળ ઊભી થાય તો આપણે કોઈ પણ નિયંત્રણોનો ઉપયોગ કરવાના નથી. એટલે કે જો એવી કઈ મુશ્કેલ પરિસ્થિતિ લાગે તો આપણે નિયંત્રણોનો ઉપયોગ કંઈ કરવાનો રહેશે નહીં. ત્યાર પછી યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો. હાથ લંબાતો જતો હતો, ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે તેમ લાગતું હતું. જેવી રીતે વિદ્યાર્થી મિત્રો જેસીબી મશીન જમીનમાંથી માટી ખોદવા માટે પોતાની સુપડું છે તે નીચે આવવા દે, એવી રીતે આ યાનમાંથી એક યાંત્રિક હાથ, યંત્ર હાથ છે તે બહાર આવે છે અને તે લંબાતા જતા જતા જમીન સુધી પહોંચી જાય છે અને જમીનમાંથી જાણે કે માટી કાઢવાનો પ્રયત્ન કરતો હોય તેવી રીતે માટી કાઢવાનો પ્રયત્ન કરે છે અને માટી કાઢવાની તેમની યોજના હોય તેવું આ પરથી લાગી રહ્યું છે. છોટુના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા. એમાંનું એક લાલ બટન દાબવાની અદમ્ય ઈચ્છાએ રોકી શક્યો નહીં. છોટુ ક્યારનો એની બાજુમાં જે નિયંત્રણ બોર્ડ, કંટ્રોલ પેનલ હતી, તે કંટ્રોલ પેનલ પર તેનું ધ્યાન હતું અને તેને એક લાલ રંગનું બટન કંટ્રોલ પેનલની અંદર જોવા મળે છે અને કંટ્રોલ પેનલ પરનું લાલ બટન દબાવવાની છોટુને ખૂબ જ ઈચ્છા થાય છે, તીવ્ર ઈચ્છા થાય છે અને તે પોતાની જાતને રોકી શકતો નથી અને છોટુ લાલ બટન દબાવે છે. જોખમની ઘંટડી વાગી ઉઠી. બધાની જ આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતાને પપ્પાએ છોટુને બાજુએ કર્યો અને તેણે દાબેલી સ્વિચ યથાસ્થાને હલાવી દીધી. છોટુએ જેવું લાલ બટન દબાવ્યું કે તરત જ સાયરન છે તે વાગવા લાગે છે. જેમ કોઈ બિલ્ડિંગની અંદર આગ લાગે તો તરત જ ફાયર અલાર્મ છે તે વાગે, એવી રીતે આ છોટુએ બટન દબાવ્યું તેથી જોખમની ઘંટડી છે, ઇમરજન્સી બેલ છે તે વાગવા લાગે છે અને બધા જ છે તે કંટ્રોલ પેનલ તરફ જોવે છે. છોટુના પપ્પા છોટુને એક લફડાક મારે છે, એક થપ્પડ મારે છે અને છોટુને ત્યાંથી કંટ્રોલ પેનલથી દૂર કરે છે અને તેણે જે સ્વિચ દબાવી હતી તે સ્વિચને પછી યોગ્ય સ્થાને હતી ત્યાં ને ત્યાં લાવી દે છે. આ રીતે છોટુએ લાલ બટન દબાવી અને એક ભૂલ કરી. હવે જોઈએ શું થાય છે તેના કારણે. પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું. એમાં કંઈક બગાડ થયો હતો. છોટુએ જે લાલ બટન દબાવ્યું તેના કારણે કદાચ આવું થયું હોય અને તેના કારણે યાનમાંથી જે યાંત્રિક હાથ બહાર આવ્યો હતો તેનું હલનચલન છે તે થંભી ગયું, ઊભું રહી ગયું અને યાનની અંદર કંઈક ખરાબી આવી હોય તેવું જોવા મળે છે.
National Aeronautics and Space Administration NASA તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલા નિવેદન તરફ સહુનું ધ્યાન ખેંચાયું. ત્યાર પછી અવકાશ સંશોધન ક્ષેત્રે દુનિયાની અંદર સૌથી પ્રસિદ્ધ સંસ્થા જેને નાસા કે જે અમેરિકાની અંદર આવેલી છે, તે નાસા જેનું પૂરું નામ છે National Aeronautics and Space Administration, તે નાસા તરફથી એક નિવેદન છે તે રજૂ કરવામાં આવે છે. તે નિવેદનની અંદર તેણે શું રજૂ કર્યું કે મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ 1 અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. જે મંગળ ગ્રહ ઉપર હમણાં જ એક અવકાશયાન ઉતરેલું છે તેનું નામ છે વાઇકિંગ 1, અને અગાઉથી જાણકારી મુજબ જે તે અવકાશયાન વાઇકિંગ 1નો એક યાંત્રિક હાથ હતો તે કોઈ અજાણ્યા કારણોસર કામ કરતો બંધ થયો છે અને મશીન છે તે ખરાબ થઈ ગયું છે. નાસાના તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત કામે લાગી ગયો છે અને મંગળના પડ ઉપરની માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે. ત્યાર પછી આગળ નિવેદનમાં જણાવે છે કે નાસાના તંત્રજ્ઞો એટલે કે જે યાંત્રિક કામ કરનારા એન્જિનિયરો છે તેણે રિમોટ કંટ્રોલથી નીચે બેઠા બેઠા જ તે વાઇકિંગ યાનની અંદર જે ખામી, જે ખરાબી આવી હતી તે ખરાબી છે તેને સુધારી લીધી છે અને યાંત્રિક હાથ છે તે ફરીથી પાછો હતો તેમને તેમ કામ કરવા લાગી ગયો છે. અને તે શા માટે ગયો છે? તો કે ભાઈ મંગળ ગ્રહના ઉપરના પડની માટીના નમૂના લેવા માટે તે યાન મોકલવામાં આવેલું છે અને તે માટીના નમૂના એકઠા કરવા લાગ્યું છે, એટલે વાઇકિંગ 1 યાન છે તે ફરીથી કામ કરવા લાગી ગયું છે. આ માટીના નમૂનાઓ ભણી વિજ્ઞાનીઓ ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા. આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નનો જવાબ મળવાની શક્યતા એ નમૂનાઓના અભ્યાસ દ્વારા પરખાશે એવી તેમને આશા હતી. આમ વિદ્યાર્થી મિત્રો, અવકાશ ક્ષેત્રને લગતા ઘણી વખત સમાચારો છે તે પણ ટીવી અને છાપાઓની અંદર આવતા હશે, કદાચ તમે પણ જોયા હશે. મંગળ ગ્રહ ઉપર આપણે યાન પણ મોકલેલા હતા. તેમ આ મંગળ ગ્રહ પર ગયેલું યાન છે તે મંગળ ગ્રહની માટીના નમૂના લઈ અને આવવાનું હતું અને બધા જ વૈજ્ઞાનિકો તે નમૂનાની ઉત્સુકતાથી રાહ જોઈ અને બેઠા હતા. મીટ માંડીને બેસવું એટલે રાહ જોઈને બેસવું, કારણ કે આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે આ માટીના નમૂના ઉપરથી ખબર પડવાની હતી. દરેક પ્રશ્નોના જવાબો છે તે આ માટીના નમૂનાઓનો અભ્યાસ કર્યા પછી ખબર પડશે અને એટલા માટે જ વૈજ્ઞાનિકોને એવી આશા હતી કે કદાચ જો મંગળ ગ્રહ પર જીવસૃષ્ટિ હશે તો તે આપણે આ નમૂના ઉપરથી શોધી શકીશું. પણ વાઇકિંગના પ્રયાસ પછી આ બાબતનો જવાબ નકારાત્મક ઠર્યો.
પણ વાઇકિંગે જે માટીના નમૂના આપ્યા અને તે નમૂનાનો અભ્યાસ કરતા વૈજ્ઞાનિકોને એવું જાણવા મળ્યું કે આ જીવસૃષ્ટિ મંગળ ગ્રહ પર છે નહીં, એટલે કે વાઇકિંગ પરથી જે નમૂના લાવ્યા તેમાંથી જીવસૃષ્ટિ હોવાના અવશેષો છે તે ન મળ્યા, એટલે કે જવાબ છે તે નકારાત્મક મળ્યો. મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને સાંપડ્યો નહીં. આ રીતે મંગળ ગ્રહ પર જીવન છે કે નહીં તેના વિશેની જાણકારી લેવા માટે જે યાન મોકલેલું હતું તે યાને જે નમૂના આપ્યા તેનો અભ્યાસ કરતા મંગળ પર જીવ સૃષ્ટિ હોવાનો એક પણ પુરાવો વૈજ્ઞાનિકોને મળતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠની સમજૂતી છે તે પૂરી થાય છે. હવે પાઠની અંદર આવતા જે અઘરા શબ્દો છે તેના વિશે આપણે જાણકારી મેળવીએ તો બોગદું એટલે છુપો રસ્તો, વસાહત એટલે વસેલું, જ્યાં વસવાટ છે તેવું, નિરીક્ષક એટલે દેખરેખ નાખનાર વ્યક્તિ, કેન્દ્રીય એટલે મુખ્ય જગ્યા, વહારે એટલે મદદ કરવા માટે આવવું, અપેક્ષિત એટલે જેની ઈચ્છા હોય તેવું, પ્રાણવાયુ ઓક્સિજન, અદમ્ય એટલે રોકી ન શકાય તેવું, નિવેદન એટલે જણાવવું, માહિતી રજૂ કરવી, અસ્તિત્વ એટલે હયાતી અને તંત્રજ્ઞ એટલે મશીન અથવા તો તંત્ર અથવા મશીનરીનો જાણકાર વ્યક્તિ હોય તેને તંત્રજ્ઞ કહેવામાં આવે. તો આ પ્રકારે પાઠ સમજૂતી છે તે આપણે જોઈ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની સમજૂતી મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી તમે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરજો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન છે તે જોવા મળશે, જેમાં પીડીએફ સ્વરૂપે આપ આ સ્વાધ્યાય જોઈ શકશો. કોઈ પણ પ્રકારનો ચાર્જ નહીં લાગે. તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તેમજ પાઠ 5ની સમજૂતી મેળવવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી સમજૂતી મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.